તમે જે અત્યારે જોઈ રહ્યા છો એ આપણા ગુજરાતનો બેસ્ટ જુગાડ છે, જે મારા મિત્રએ જુગાડ બનાવ્યો છે દવા છાંટવાનો. આપણે કેટલા બધા જુગાડ જોયા છે, ગનથી જોયા છે, સ્પ્રે કરતા જોયા છે, જે હાંડળી દેશી સિસ્ટમની આપણે વાત કરી તો એ પણ આપણે જોયા છે. પણ એમાં બધેમાં ક્યાંક ના ક્યાંક આપને તકલીફ જોવા મળી છે, કે આ જારીની તકલીફ જોવા મળી છે. ત્યારબાદ આપણે 18ની જારીએ જે વખેડી વાવેતર પારા વારીને કરી તો એમાં અમુક વસ્તુ નથી હાલતી. તો આજે આ જુગાડ તમને સંપૂર્ણ માહિતી આપશે આપણા જે વિકાસભાઈ હુંબલ, જે મારા મિત્ર છે, અને ખાસ એની મગજ દોડાવી અને એની આ સક્સેસ કર્યું છે. અને અત્યારે ડેમોટેશન હાલે છે, આ બનાવવાનું એક આયોજન હાલે છે કે ભાઈ ખેડૂતો માટે આ સક્સેસ જાય અને આપણે ડેમોટેશન લઈ લઈએ. અત્યારે એના જ જીરામાં આપણે આનો સ્પ્રે મારી છે, દવાનો સ્પ્રે કરી છે, તો સક્સેસફુલ છે. એટલે કે બંને પારા, આપણે જે પારા ઉપર ટાયર આવેલું જાય છે એટલે કોઈ નુકસાની નથી. જે શીલા એક વખત આપણે આપી દીધા, એકના એક શીલામાં હાયલા રાખે છે. તમને ખબર છે કે જીરામાં તો વધારે દવાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ મગફળી, તો મગફળીમાં પણ હવે આપણે એટલી જ દવાની જરૂર પડે છે. તો આપણે મગફળી, જીરું અને આવા પાકોમાં, જેમ કે પારાવાળા પાકોમાં, હમણાં ઘઉંમાં એટલે કે એમાં દવાની આપણે જરૂરિયાત નથી, એટલે આપણે કોઈ દવાનો એમાં વસ્તુ નથી. બાકી જીરું અને બેસ્ટ મગફળી અને એ સિવાયના ઘણા પાકોમાં આ વસ્તુ સક્સેસફુલ થાય. અને આમાં કેટલા સુધારા વધારા કર્યા, કેમ કર્યું, મેસી ટ્રેક્ટરમાં જે આ જુગાડ તમે જોવો છો કેવી રીતનું ફિટિંગ કરી, એ વિકાસભાઈ ખુદ આપને માહિતી આપે. રામ રામભાઈ.
રામ રામ.
તો ધન્યવાદ છે કે તમે આ વસ્તુ બહુ સારી બનાવી છે, કારણ કે મારી દ્રષ્ટિ મુજબ જે મેં વિડીયા પણ બનાવ્યા છે, ખેડૂતોને ખબર છે કે ભાઈ ગનથી દવા છટાય, હાંડળીથી છટાય, ઘણા બધા ટેકનોલોજી વાળા આપણે વિડીયા બનાવ્યા છે. પણ સૌથી બેસ્ટ મને જો ઉત્તમ લાગ્યું હોય તો આ તમારો જુગાડ છે. તમને ધન્યવાદ દિલથી. ખેડૂતો પણ એમ કહેશે કે ના, વિકાસભાઈએ જે બનાવ્યું છે ને એ ખેડૂતોના હિતમાં બનાવ્યું છે. તો આની પૂરેપૂરી માહિતી ખેડૂત મિત્રોને આપો એટલે એને ખબર પડે.
હવે શૈલેષભાઈ, આ આમ તો મેસીનું ટ્રેક્ટર છે અને અમે એની પાછળ જે આ એક ટાંકીને લિફ્ટ કરવા માટે એક અમે એનું સ્ટેન્ડ બનાવ્યું છે, જે હાઇડ્રોલિકમાં આપણે દાંતી કે ગમે તે ઓજાર જોડાવીએ છીએ એ રીતે આમાં પિન લાગી જાય છે અને 3 લિંક લાગી ગયા પછી અમે અહીંયા એક પીટીઓ શાફ્ટ જ્યાં એ બહાર નીકળે છે ટ્રેક્ટરની, ત્યાં એક પંપ માટે જે પ્રેશર પંપ છે એના માટે એક સ્ટેન્ડ બનાવ્યું છે.
સ્ટેન્ડ બનાવ્યું, એ રીતે જોડાવી લેવાનું, બરાબર છે. હા, સ્ટેન્ડ આપી દીધું છે. એ અહીંયા આવી અને કેમેરાવાળા ભાઈ બતાવો કે સ્ટેન્ડ કેમ બનાવ્યું છે. એ સ્ટેન્ડ ખાસ જોવા લાયક છે કે સ્ટેન્ડ બનાવવામાં પણ ઘણી બધી મહેનત. હવે બાવડામાં સ્ટેન્ડ હોય તો પોપલર આપવું પડે છે, તો આમાં એ પણ કાંઈ જરૂરિયાત રહેતી નથી. એટલે આ સ્ટેન્ડ પણ તમે જોવો છો, એક છે કે જરાક જોડાવામાં છોડાવવામાં એને છોડાવવું પડે છે, તો એના માટે બે બોલની સુવિધા છે, બે બાજુ, બંને બાજુ બોલ મારેલા છે, બરાબર ને? અને પોપલરની ગોળે નીકળી જાય એટલે વારંવાર છોડાવવું હોય, કારણ કે અત્યારે તમે જે જોગાડ જોવો છો કે એમાં ટાયરમાં પણ ચેન્જિંગ કરેલું છે. તો આ ટાયર અત્યારે કેટલાની જારીએ અંદાજે થઈ ગયા છે? 81ની જારીએ ટાયર છે ને,
81 છે, એટલે 81ની જારીએના અમારું આ વાવેતર છે, એમાં 78ની જારીએ ટાયર છે અમારા
વાવેતર છે. 78ની જારી અત્યારે ટાયર થઈ ગયા છે.
ટાયર થઈ.
જેમ કે એમાં ઉથમા કરી નાખ્યા છે પાછળના ટાયર, અને એની જે વ્હીલ,
હા બિલકુલ, આપણે જે એટલે વધારામાં વધારે જેટલું આપણે લઈ શકીએ એટલી આ એની છેલ્લામાં છેલ્લી ઓલી પોઈન્ટ ઉપર છે.
એટલે આ બોલ્ટમાં પણ ફરક કરી અને લીધું છે ને.
હા, તાવડાના બોલ્ટ પણ ફેરવા છે.
પછી એ બાદ આપણે આગળ જે આગળના ટાયરમાં,
એવી જ રીતે આગળ આપણે મેસીમાં તો ઓલરેડી આમાં શું છે કે આ સેટિંગ આવે જ છે.
હા
જનરલી કોઈ ખેડૂત આનો ઉપયોગ કરતા નથી, ખબર બધાયને છે પણ ઉપયોગ નથી કરતા.
હા, અને ઉપયોગ નથી કરતા. તો તમે જોવો છો કે અહીંથી પણ જારી વધી ગઈ, ત્યારબાદ અહીંથી કે આને વ્હીલને ઉથમા કરી દેવામાં આવ્યા, તો એ પણ 81ની જારીએ 78ની જારીએ થયા ને
હા, વધી ગઈ. હા, અમે બે બાજુ 15-15 ઇંચ ટ્રેક્ટરના ટાયર બહાર કાઢેલા છે.
બહાર કાઢ્યા છે. 54 ઇંચ, 54 ઇંચની જારી આના ટાયર આવે ને એમાં 30 ઇંચ નાખી, એટલે કેટલા 84 ઇંચની જારી આ ટાયર થયા છે.
30 ઇંચ નાખી દેવાના, 84 ટાયર થયા.
એટલે ખાસ અને આગળ વજન
અને આ આગળ આપણે ટેન્ક છે એનું વજન અત્યારે તો શું છે કે અમારું આ ટેસ્ટિંગમાં હાલે છે, એટલે પાછળ જે એનું લિફ્ટનો જે અમે સ્ટેન્ડ બનાવ્યું છે એ થોડુંક હેવી છે અને ટાંકી થોડીક મોટી છે, પણ નાની ટાંકી હોય તો સરસ રીતે ચાલે.
હેવી છે સરસ. અને જે પાતળી ટાંકી
અથવા તો અમે આ ટેસ્ટિંગમાં છે એટલે આગળ અમારે અત્યારે અહીંયા કાંઈ ફિટિંગ થાય એવું છે નહીં, નહીંતર વેઇટ મૂકી દઈએ તો ચાલે.
ચાલે, એટલે ગાર્ડમાં વેટ વધારી દેવાનું.
જે મેસીમાં જે ટ્રેક્ટર પાછળના વ્હીલમાં જે બે વેઇટ આપવામાં આવે છે એ વેઇટ એમાંથી છોડાવીને અમે અહીંયા મૂકી દઈએ એટલે હાલે.
હા, અને અહીંયા બોલ સિસ્ટમ ફિટિંગ થઈ જાય એ રીતે ગોઠવવાનું રહે.
બરાબર.
કે આમાં ફિનોલેક્સની હેવી પાઇપનો ફિટિંગ કરવામાં આવ્યું.
હા, ફિનોલેક્સ
એટલે આ વસ્તુમાં તમે જુઓ કે હેમર કરવું હોય એટલે કે લાગત કરવું હોય તો થઈ શકે, અથવા કોઈ નોઝલ બંધ 18 ઇંચની કેટલી નોઝલ કુલ થાય?
18-18 ઇંચે મૂકેલી છે, એક એક નોઝલ 18-18 ઇંચે છે. અને ફિનોલેક્સ અને પીવીસી યુઝ કરવાનું કારણ એ છે કે આપણે માની લ્યો કે દવાની સિઝન પૂરી થઈ, ગમે તે પાકમાં તમે દવા છાંટો તો આશરે 1.5 મહિનો જરૂર પડે, પછી મૂકી દેવાનું છે.
હા હા, મૂકી દેવાનું હોય,
તો એની અંદર કાટ થાય અથવા તો પિત્તળ હોય તો પણ અંદર ક્ષાર થાય છે, અથવા જામ થઈ જાય છે, એને એ પ્રશ્ન રહેતો નથી, સસ્તું પડે છે.
ક્ષાર થાય, જામ થાય, એટલે આમાં એ પ્રશ્ન ના આવે અને સસ્તું પડે, પિત્તળ કરતા સસ્તું પડે. અને
અને પિત્તળ કે લોખંડ હોય ને તમારે તૂટે તો એને આખી છોડાવી અને બજારે આમ લાંબી લઈને જવું પડે, એ ના જવું પડે.
હા હા, એ ના જવું પડે અને તરત તરત જોઈન્ટ કરી હગી.
આમાં આપણે ગમે તે કાપી અને જોઈન્ટ મારી શકીએ,
અને જોકે આ કોઈ તૂટવાનો પ્રશ્ન જ નથી, કારણ કે આ એવી વસ્તુ છે.
પ્રશ્ન નથી, એટલું પ્રેશર તો આવતું નથી.
હા, એટલું પ્રેશર કદાચ આ પ્રેશર ખમી હગે એવી વસ્તુ છે ને. તેમજ આપણે આ અત્યારે તમારા અંદાજે આ વસ્તુ ખેડૂતોને આમ બનાવશો ત્યારે, જ્યારે તમે અત્યારે ટ્રાયલ હાલે છે, બનાવશો ત્યારે કેટલામાં પડશે?
આ અંદાજમાં અમારે અત્યારે ઓછામાં ઓછા 45,000નો ખર્ચ તો થઈ ગયો છે.
થઈ ગયો છે ને હજી પણ આમાં ઘણા બધા સુધારા કરવાના તમે કહેતા હતા, તો
ઘણા સુધારા કરશું, એટલે સુધારા કરવામાં તો એવું છે કે હવે આપણે ખર્ચ કરી નાખ્યો, આ બની તો ગયું છે, હવે સુધારો કરવો એ ખર્ચમાં ના આવે, બરોબર?
હા ખર્ચમાં ના આવે. હા, એ તો બરાબર છે,
કારણ કે એ તો આપણે એક વખત થઈ જાય પછી એ રીતથી જ બનાવવાનું આવે.
બનાવવાનું રહે. એટલે ખાસ અને 400 લીટરની ટેન્ક આમાં છે, એટલે 20 પંપ, કેટલા પંપ થાય આમાં?
આમાં છે અત્યારે.
25 પંપ, તો 25 પંપ થાય ને.
ના ના, હા 25 પંપ, 25 પંપ 16 લીટરના 25 પંપ થાય.
તો 25 પંપ દવા છટાઈ જાય અને જીરું એટલે કે ઘડીએ ઘડીએ દવા. હવે આ 50,000માં તમે જીરું 15-20 વીઘાનું જીરું હોય તો વિકાસભાઈ આપણે એનો હિસાબ કરીને એટલે આની આજુબાજુ તો છાંટવાના પૈસા થઈ જાય, બરાબર?
બસ એ એટલું જ પૈસા મજૂરી થઈ જાય,
તો એક જ 20 વીઘાનું જીરું હોય ને એટલે એક જ સિઝનમાં એને આ ફ્રી થઈ જાય ઘરનામાં.
ફ્રી થઈ જાય ઘરનું, મતલબ મશીન અલગ વાત.
પછી બીજાનું છાંટવા જાય તો અલગ વાત છે. અને આ વસ્તુ ગમે તે કહેશે, જો અમુક વસ્તુમાં અમુક પ્રશ્ન આવે કે નુકસાની કરે, ઉપયોગ આવે ને એનાથી જાજી નુકસાની કરે થતી.
હા, નુકસાની આમાં જનરલી કાંઈ થતી નથી, કારણ કે અમારે તો શું છે કે આ જગ્યા પહેલેથી વિચાર હતો એટલે આ મૂકી જ દીધેલી છે, બરોબર.
હા, બરાબર છે,
અને ઉપર અમારે એક સંયુક્ત રસ્તો છે જે આગળના ભાગે, એટલે ત્યાં જગ્યા મૂકવી પડી નથી.
રસ્તો છે જેથી કરીને ત્યાં હા
પણ આ જુગાડ હોય ને આવી સરસ સુવિધા હોય તો આટલી જગ્યા મૂકવી આપણે પોસાય એમ.
પોસાય. અને અત્યારે જીરું પાણીથી અત્યારે તમે આના આ મદદથી તમે પાણી છંટકાવ કરી શકો, કારણ કે જીરું વહેલું પાણી મૂકી દીધું.
આ પાણી છંટકાવ કરીએ
જો તમે જે પંપથી આરો ન આવે, કેટલાક જણા તમે કેટલા મજૂર કહો, 4-5 મજૂર કાયમ કહી તો હાંજે 2000 રૂપિયા તો એના થાય, બરાબર છે?
અમે અત્યારે આ ત્રીજી વખત આનાથી અમે 10 વીઘાનું જીરું છે મારે, અને આ 400 લીટરની 6 ટેન્ક અમે દર વખતે છાંટીએ પાણી માટે.
બરાબર છે. તો અત્યારે તમે
પછી દવા જ્યારે છાંટીએ ત્યારે એ 3 ટેન્ક જ જોઈએ, 3 ટેન્કમાં આખું 10 વીઘા છટાઈ જાય. પણ જ્યારે આપણે પાણી એને આપવાનું થાય કે એમ લાગે છે કે હવે થોડુંક જીરું આપણું સહેજ પાણીની જરૂર છે, તો એક દિવસ 4-5 દિવસે એક દિવસ અમે એવી એક ડોઝ પાણીનો આપી દઈએ છીએ. એમાં 6 ટેન્ક થાય છે.
આપી દે છે અને એનું રિઝલ્ટ તમારી સામે છે. આ કેટલા દિવસથી વિકાસભાઈ આને પિયત નથી આપ્યું આ જીરાને,
આ જીરાને 25 દિવસ આસપાસ થવા આવ્યા છે.
તો પણ અત્યારે
મેં આ જીરાને 32 દિવસનું હતું ત્યારથી પાણી બંધ કરી દીધું
પાણી બંધ કરી દીધું, અત્યારે મોઘરે આવી ગયું છે. અને આના મદદથી તમારે વીઘે 2 થી 3 મણ ઉત્પાદનમાં ફરક જોવા મળશે, કારણ કે આટલું પાણી ભેજ આપી ના શકો.
મળે છે.
જે આ મશીનરીની મદદથી આપણે જે ભેજ આપી શકી એ હાથેથી પોસિબલ નથી. એટલે આ તમારે જે આ જુગાડ છે એનો ખર્ચો તમે આપણે ઊભા થઈ ગયા છે, કાંઈક નવીન વિચાર્યું. એટલે કોઈ પણ વસ્તુમાં હિંમત કરવી પડે, મહેનત કરવી પડે અને હેરાન થવું પડે ત્યારે જ આપણે સક્સેસફુલ હંમેશા કોઈ પણ બાબતમાં થતા આવી છે. મેં ઘણી વાર ઘણા વિડીયોમાં કીધું છે, મહેનત વગરનું કાંઈ થતું નથી. આજે વિકાસભાઈએ ક્યારેય પંપ દવાનો છાંટ્યો નથી, ઓનલી ફોર ભાગિયા ઉપર છે. તો ભાઈ કહી દઈએ કે ભાઈ છાંટી લેજે દવા, આ દઈ દીધી. હવે એની રાત દિવસ હેરાન થઈ, રાતે જે વેલ્ડિંગનું કામ આ તે એની જાતે બનાવેલું છે. ખાસ ધન્યવાદ દેવાની લાયક છે કે લોકો આળસ કરે છે, પણ કાંઈક ને કાંઈક જો બુદ્ધિ મારે ને એટલે હંધી વસ્તુના સોલ્યુશન નીકળે. તકલીફ હોય ને એનું સોલ્યુશન હોય જ, પણ આપણે જ એનું સોલ્યુશન કરવું પડે. અને આપણે ખેડૂત છે, તમને દવા છાંટવી તમારે વહમી લાગે છે, બીજાને ભાઈ શું છે, એને તો ઘરે રોટલી એમને ઘઉં આવે છે, એને કાંઈ ઉપાધિ જ નથી. જે કરવાની ઉપાધિ છે આપણે છે, આપણે સક્સેસ જવું હોય તો નવા જુગાડ અપનાવવા જ જોઈએ, નવી ટેકનોલોજી અપનાવી જ જોઈએ અને આધુનિક ઢબથી ખેતી કરશો તો કાયમ માટે આપને સારું રહેશે. તો હવે વિડીયોમાં વધારે ચર્ચા ન કરતા વિડીયોને આપણે વિરામ આપી કંઈક વિકાસભાઈ નવું કરશે. અને વિકાસભાઈ આનું જનરલી કે કલરથી માંડીને ફૂલ ફેસિલિટી અને વ્યવસ્થિત કેવી રીતનું બને ત્યારે ફરી વિડીયો લાગશું અને આપણે ઓર્ડર પણ બુકિંગ કરાવશું કે ભાઈ જેને ઓર્ડર બુક કરવો હોય હવે કરી શકે. અને વિકાસભાઈના અત્યારે ટ્રાયલમાં કોઈ જો તમારે પૂછપરછ કરવી હોય અને બનાવવું હોય તો વિકાસભાઈ કોન્ટેક્ટ નંબર આપી દો.
મારા નંબર છે 9898415986.
આ નંબર હું ડિસ્પ્લે કરું છું જેથી કરીને ખેડૂતો લખી શકે આરામથી, અને વિકાસભાઈને જરૂરિયાત હોય, લેવું હોય તો ફોન કરજો, કારણ કે આજે એ અત્યારે ખેડૂત છે અને એમની પાસે પણ ટાઈમ ના હોય. જેમ મારી પાસે આપણે તો હાલો ફરજિયાત થઈ જાય છે, પણ વિકાસભાઈને ખોટા હેરાન ન કરવા, જરૂરિયાત પડે તો કોલ કરવાનો કોઈ વાંધો નથી. તો હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.